દુઃખમાં પોતાના જ લોકો સાથ આપે તો ખબર હતી, પણ પોતાના જ દુઃખ આપશે એ વાત ક્યાં ખબર હતી? દર્શક મિત્રો, રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં માત્ર છવ્વીસ હતભાગીઓ જ નહીં, પણ ગુજરાત સરકારની આબરૂ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશ્વસનીયતા પણ જીવતી ભૂંજાઈ ચૂકી છે. વડોદરાના હોડીકાંડની શાહી હજી તો સુકાઈ નથી તે પહેલા રાજકોટના અગ્નિકાંડે ફરી એક વખત ગુજરાતની જનતાને દાજિયા પરિણામ આપ્યો છે. રાજકોટમાં છવ્વીસ લોકોના જીવતા ભૂંજાવાની ઘટના બાદ હવે તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવશે. પછી ભૂપેન્દ્ર પટેલ આપણા લોકલાડીલા નરેન્દ્ર મોદી સાથે ફોન પર વાતચીત કરશે. રાજ્યનું ફાયર બ્રિગેડ દોડધામ કરી મૂકશે. કેટલાય શહેરોના ગેમ ઝોનના બાળમરણ થશે. અનેક જર્જરિત ઇમારતોને નોટિસો આપવામાં આવશે. પોલીસ કેસ થશે. બાર પંદર જણાની ધરપકડ થશે અને પછી મામલો અભરાઈએ ચડી જશે. ખેર, ગુજરાતીઓનો ભાજપ પ્રેમ હવે ભેંસના શિંગડાની જેમ એમને જ ભારે પડી રહ્યો છે. હકીકતમાં રાજકોટનો અગ્નિકાંડ કોઈ દુર્ઘટના નહીં, પણ હત્યા જ છે અને એનો દોષ સરકારી અધિકારીઓની બેદરકારી અને રાજ્ય સરકારની ઢીલી નીતિને જ લાગે છે. ખેર દર્શક મિત્રો, રોજની જેમ આજે પણ G One Newsમાં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. દર્શક મિત્રો, આજે કેમ છો ગુજરાતમાં અમે સ્વીકારીએ છીએ કે આપણા ગુજરાતની તબિયત ઠીક નથી. રાજકોટના ગેમ ઝોનમાં આગ લાગે અને છવ્વીસ લોકો જીવતા ભૂંજાઈ જાય ત્યારે એવું લાગે કે આપણા ગુજરાતની તબિયત ઠીક નથી. વડોદરાના હરણી તળાવમાં બોટ ઊંધી પડી જાય અને એક ડઝન બાળકો અને બે શિક્ષિકા સહિત કુલ ચૌદ હતભાગ્યો ડૂબી જાય ત્યારે એવું લાગે કે આપણા ગુજરાતની તબિયત ઠીક નથી. આપણે ત્યાં સુરતમાં તક્ષશિલાકાંડ થાય, મોરબીમાં પુલકાંડ થાય, વડોદરામાં હોડીકાંડ થાય અને રાજકોટમાં અગ્નિકાંડ થાય, છતાંય સંવેદનશીલ સરકાર ઊંઘતી ઝડપાય ત્યારે એવું લાગે કે આપણા ગુજરાતની તબિયત ઠીક નથી. દર્શક મિત્રો, આપણા ગુજરાતને ચોક્કસ કોકની નજર લાગી છે. આપણા લોકલાડીલા નેતા નરેન્દ્ર મોદીના દિલ્હી ગયા પછી આપણા ગુજરાતની જાણે દશા બેઠી છે. એમના પછી ગુજરાતને એક પણ સારા નેતા મળ્યા નથી. દર્શક મિત્રો, ગુજરાતમાં છેલ્લા અઢી દાયકાથી ભાજપની સરકાર છે. આપણા બધાને ભાજપ પર પૂરેપૂરો ભરોસો છે, પણ રાજ્ય સરકાર આપણા ભરોસાનું ખૂન કરી રહી છે. જ્યારથી આપણે નરેન્દ્ર મોદી સાહેબને દિલ્હી મોકલ્યા છે ત્યારથી ગુજરાતની પડતી શરૂ થઈ છે. મોદી સાહેબની ગેરહાજરીમાં બીજા લોકો ગુજરાત સંભાળી શકતા નથી. એમનાથી શેકેલો પાપડ ભાંગતો નથી.
સરકારી અધિકારીઓ એમના કંટ્રોલમાં નથી. એમનામાં જ આંતરિક જૂથબંધી ચરમસીમાએ છે. સરકાર ચલાવવાનું તો દૂર, એમનાથી પોતાનો પક્ષ પણ સંભાળી શકાતો નથી. ખેર દર્શક મિત્રો, આજે કેમ છો ગુજરાતમાં આપણે સૌથી પહેલા તો રાજકોટના અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા હતભાગીઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપીશું. પછી વાત કરીશું રાજકોટના અગ્નિકાંડ વિશે. દુઃખના સમાચાર એ છે કે શનિવારે મોડી સાંજે રાજકોટના નાના મવા રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. દર્શક મિત્રો, આગ લાગી તે સમયે ગેમ ઝોનમાં હજારો લોકો હાજર હતા. કેટલાક બાળકો ગેમ ઝોનની જુદી જુદી ગેમોની મજા માણી રહ્યા હતા. એમના વાલીઓ રેસ્ટોરન્ટમાં નાસ્તો કરી રહ્યા હતા. આવા સમયે એકાએક આગ ભભૂકી ઉઠતા ગેમ ઝોનની અંદર નાસભાગ મચી ગઈ હતી. હકીકતમાં ગેમ ઝોનનો ટેન્ટ એ રીતે ઊભો કરવામાં આવ્યો હતો કે એમાંથી બહાર નીકળવું મુશ્કેલ હતું, જેથી ગેમ ઝોનની અંદર બાળકો ફસાઈ ગયા હતા. વાસ્તવમાં ગેમ ઝોનની અંદર એવી વસ્તુઓ વધારે હતી જે આગને ઝડપથી ફેલાવી શકે. આ કારણે ડોમની અંદર ખૂબ જ ઝડપથી આગ પ્રસરી ગઈ હતી, જેને લીધે નવ બાળકો સહિત કુલ છવ્વીસ જણા જીવતા મૂંઝાઈ ગયા હતા. રાજકોટની દુર્ઘટના પછી રાજ્ય સરકાર ફરી એકવાર હરકતમાં આવી હતી અને ભૂતકાળમાં કરે છે તે જ રીતે સૌથી પહેલા મૃતકોને ચાર ચાર લાખની સહાય અને ઘાયલોને પચાસ પચાસ હજારની સહાયની ઘોષણા કરી હતી. ત્યાર પછી ડેમેજ કંટ્રોલ કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને તાબડતોબ રાજકોટ મોકલવામાં આવ્યા હતા. દરેક વખતે થાય છે એવી રીતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયા પર દુઃખ વ્યક્ત કર્યું હતું. જોકે આ વખતે ગુજરાતીઓ હવે બરાબર સમજી ગયા છે કે પ્રજાના દુઃખના સમયે રાજ્ય સરકાર મગરના આંસુ સારે છે. ગુજરાતીઓ બરાબર સમજી ગયા છે કે રાજ્ય સરકારને પ્રજા પ્રત્યે લેશ માત્ર પણ સંવેદના નથી. એમને તો બસ સરકાર ચલાવવામાં રસ છે. દર્શક મિત્રો, તમને જાણીને આઘાત લાગશે, પણ છેલ્લા પાંચ વર્ષમાં રાજ્યમાં ચાર મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં આશરે બસો હતભાગીઓએ જીવ ગુમાવ્યા છે. હજી સુધી એમના પરિવારજનોને ન્યાય મળ્યો હોય એવું લાગતું નથી. દર્શક મિત્રો, વર્ષ બે હજાર ઓગણીસની પંદરમી જુલાઈએ સુરતમાં તક્ષશિલા કાંડ સર્જાયો હતો. ટ્યુશન ક્લાસની ઇમારતમાં આગ લાગતા બાવીસ વિદ્યાર્થીઓના કરુણ મોત નીપજ્યા હતા. આવી ગંભીર દુર્ઘટનાના પીડિતોને સરકારની કાર્યવાહીથી સંતોષ નથી. ખેર, વર્ષ બે હજાર બાવીસની ત્રીસમી ઓક્ટોબરના ગોજારા દિવસે મોરબીમાં પુલ તૂટી પડતા એકસો ચોત્રીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા હતા. આ દુર્ઘટનાના પીડિતોને પણ સરકારથી અસંતોષ છે.
દર્શક મિત્રો, વર્ષ બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનાની અઢારમી જાન્યુઆરીના કમનસીબ દિવસે વડોદરાના હરણી તળાવમાં બોટ ઊંધી વળી જતા એક ડઝન ભૂલકા અને બે શિક્ષિકા સહિત ચૌદ હતભાગીઓના કરુણ મોત નીપજ્યા હતા. આ દુર્ઘટનાના પીડિતોને પણ સરકાર સામે અસંતોષ છે. ખેર, આજે પચીસમી મેના રોજ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગવાથી છવ્વીસ નિર્દોષો જીવતા મૂંઝાઈ ગયા હતા. આવી ગોઝારી દુર્ઘટના પછી પણ લોકોને સરકાર પર ભરોસો હોય તેવું જણાતું નથી. દર્શક મિત્રો, તમામ મોટી દુર્ઘટનાઓ પછી સરકાર દેખાડા પૂરતા પગલાં લે છે અને પછી આખી એ દુર્ઘટના ઉપર ઠંડુ પાણી રેડાઈ જાય છે. રાજ્યમાં રોજે રોજ નાની મોટી દુર્ઘટનાઓ સર્જાતી રહે છે, પણ સરકાર એમાં કોઈ પગલાં લેતી હોય એવું લાગતું નથી. રાજ્યમાં નદીઓમાં ડૂબી જવાના લીધે અનેક લોકો મૃત્યુ પામી રહ્યા છે, પણ સરકાર નદીઓમાં ગેરકાયદે રેતી ખનન રોકી શકી નથી. રાજ્યમાં ગરમીથી અનેક લોકો મૃત્યુ પામી રહ્યા છે, પણ સરકાર એને પણ રોકી શકતી નથી. આ સરકારને માત્ર સત્તા પર ટકી રહેવું છે. રાજ્ય સરકાર સારી રીતે જાણે છે કે ગુજરાતની જનતા તો મોદી ભક્ત છે. રાજ્યમાં ભલે કોઈ મોટી દુર્ઘટના સર્જાય, ભલે નિર્દોષ લોકો મૃત્યુ પામે, પણ છેલ્લે ચૂંટણી વખતે મોદી સાહેબ ગુજરાતમાં એક આંટો મારી જશે એટલે પ્રજાની બધી જ નારાજગી દૂર થઈ જશે. રાજ્ય સરકારનો આવો કોન્ફિડન્સ જ ગુજરાત માટે ઘાતક સાબિત થઈ રહ્યો છે. અમારે રાજ્યના મુખ્યમંત્રીને પૂછવું છે કે ભૂપેન્દ્રભાઈ, આપ તો ઘણા લાગણીશીલ છો, આપ સ્પષ્ટ વક્તા પણ છો, ખોટાને ખોટું અને ખરાને ખરું બોલવામાં તમને સંકોચ થતો નથી, તો પછી રાજ્યમાં કોઈ દુર્ઘટના સર્જાય અને સામૂહિક મૃત્યુ થાય તેવા સમયે તમે તમારી જ સરકારના જવાબદાર અધિકારીઓને દંડિત કરવામાં સંકોચ કેમ રાખો છો? અમારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પૂછવું છે કે તમે તો યુવા નેતા છો, તમારે તો ખૂબ આગળ વધવાનું છે. શું હર્ષભાઈ, રાજ્યમાં મોટી મોટી દુર્ઘટનાના દોષિતોને તમે એમ જ જવા દેશો? એમની સામે કોઈ પગલાં નહીં લો? રાજ્યની જનતા તમારી સામે મીટ માંડીને બેઠી છે. હર્ષભાઈ, જવાબ આપો કે જ્યારે તમને મોદી સાહેબ પૂછશે કે તમે ગુજરાતની જનતા માટે શું કર્યું, તો તમે શું જવાબ આપશો? શું તમે એવું કહેશો કે વડોદરાના હોડીકાંડમાં જીવ ગુમાવનારા બાળકોને અમે ન્યાય ન અપાવી શક્યા? ખેર, આજે રાજકોટમાં જે દુર્ઘટના બની છે તે માનવતા માટે સારી નથી. આવી દુર્ઘટનાઓથી ગુજરાત સરકાર પ્રજા વચ્ચે એમની વિશ્વસનીયતા ગુમાવી રહી છે. મોદી સાહેબે ગુજરાતમાં જે ભરોસાનું વાતાવરણ ઊભું કર્યું હતું તેની હત્યા થઈ રહી છે. વડોદરાના હોડીકાંડના હતભાગ્યોના પરિવારજનો અન્યાયનો ભોગ બન્યા પીડા અનુભવી રહ્યા છે. મોરબી પુલ દુર્ઘટનાના મૃતકો ન્યાયની આશા ગુમાવી બેઠા છે. સુરતના તક્ષશિલાકાંડમાં વહાલસોયા ગુમાવનારા માતા પિતાના આંસુ હજી સુકાતા નથી. આવા સંજોગોમાં રાજ્ય સરકારની જવાબદારી છે કે ગુજરાતની પ્રજામાં વિશ્વાસનું વાતાવરણ ઊભું કરે, પણ એ ત્યારે શક્ય બનશે જ્યારે રાજ્યમાં સર્જાયેલી મોટી દુર્ઘટનાઓમાં મૃતકોના સ્વજનોને ન્યાય મળશે. સરકારે આવા સમયે પ્રજાની પડખે રહેવું જોઈએ, મૃતકોના પરિવારજનોના દુઃખમાં સહભાગી થવું જોઈએ, એમને ન્યાય અપાવવા માટે કાર્યવાહી કરવી જોઈએ, દોષિતોને શોધી શોધીને જેલના સળિયાની પાછળ ધકેલી દેવા જોઈએ અને એમનો કેસ ફાસ્ટ ટ્રેકમાં ચલાવીને એમને કડકમાં કડક સજા અપાવવી જોઈએ. રાજકોટના અગ્નિકાંડની નોંધ વિશ્વભરના મીડિયાએ લીધી છે. આવી મોટી દુર્ઘટના બીજા કોઈ દેશમાં સર્જાય તો આપણે ત્યાંની સરકારની ટીકા કરવામાં કશું બાકી રાખતા નથી. આજે આપણો વારો છે. આપણી સરકારના કાન આમળવામાં આપણને પણ કોઈ સંકોચ થવો ના જોઈએ. દર્શક મિત્રો, વડોદરામાં સર્જાયેલી હોડી દુર્ઘટના પછી અમે એક મૃત બાળકીના પરિવારનો ઇન્ટરવ્યૂ કરવા ગયા હતા. તે વખતે કમનસીબ બાળકીના પિતાએ અમને કહ્યું હતું કે જે રીતે હોડીકાંડના આખા કેસનું ફીંડલું વાળવાની કોશિશ થઈ રહી છે એને જોતા એવું લાગે છે કે અમને ન્યાય અપાવવામાં કોઈને રસ નથી. અમે જ્યારે મોરબી પુલ દુર્ઘટનામાં એકનો એક દીકરો ગુમાવનારા પિતા સાથે વાત કરી ત્યારે એમને પણ કહેલું કે ન્યાય મેળવવા માટે અમારે જબરજસ્ત સંઘર્ષ કરવો પડી રહ્યો છે, ન્યાય માટે અમારે સંગઠિત રહેવું પડે છે. જો અમે સંગઠિત ના રહીએ તો અમારું કશું ના આવે. ખેર, રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં સર્જાયેલી તમામ મોટી દુર્ઘટનાઓમાં પીડિતોને ન્યાય માટે રીતસરના વલખા મારવા પડી રહ્યા છે. તેમની મદદ માટે કોઈ આગળ આવતું નથી. રાજ્ય સરકાર ખરેખર ગંભીર હોત રાજ્યમાં આટલી મોટી દુર્ઘટના જ ન સર્જાત. ખેર, એક જમાનો હતો જ્યારે આખા દેશમાં gujarat મોડલની ચર્ચા થતી હતી, પણ આજનો સમય બદલાયો છે. હાલમાં આખા દેશમાં ગુજરાતમાં પ્રજા કેટલી અસલામત છે તેની ચર્ચા થઈ રહી છે. રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડની જાણ થતાં જ મોદી સાહેબે ગુજરાતના મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને બચાવ કામગીરીની સમીક્ષા કરી હતી. ઉપરાંત તેમણે દુર્ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. બીજી તરફ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કર્યું હતું કે તેમણે રાહત કામગીરી અંગે મહાનગરપાલિકા અને વહીવટીતંત્રને જરૂરી સૂચના આપી છે. દુર્ઘટનામાં ઘાયલ લોકોને તાત્કાલિક સારવાર મળી રહે તે માટેની વ્યવસ્થાને અગ્રતા આપવાની સૂચના પણ આપી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ દુઃખ વ્યક્ત કર્યું છે. તેમણે મૃતકોના પરિવારજનો પ્રત્યે સાંત્વના વ્યક્ત કરી છે. સાથે સાથે કોંગ્રેસના કાર્યકરોને અપીલ કરી છે કે આવા કપરા સમયે બચાવ કામગીરીમાં જોડાઈ જાઓ. ખેર, gujarat કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું છે કે માણસના જીવથી મોટી આ દુનિયામાં બીજી કોઈ વસ્તુ નથી. વડોદરાનો બોટ કાંડ હોય કે મોરબીની પુલ દુર્ઘટના, સરકારના પેટનું પાણી કેમ હલતું નથી? પ્રજાના જાનમાલની રક્ષા કરવાની જવાબદારી સરકારની છે. હંમેશા ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવાનો શો મતલબ?
ખેર, રાજકોટ અગ્નિકાંડ પછી સ્થાનિક પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસની ક્રાઇમ બ્રાન્ચે ચાર લોકોને ઝડપી પાડ્યા છે. પકડાયેલા લોકોમાં ગેમ ઝોનના માલિક યુવરાજસિંહ સોલંકી, પ્રકાશ જૈન, નીતિન જૈન અને રાહુલ રાઠોડની અટકાયત કરવામાં આવી છે. ચારેય જણા ગેમ ઝોનના સંચાલન સાથે સંકળાયેલા હતા. પોલીસે ચારેયની પૂછપરછ શરૂ કરી છે. પોલીસનું માનવું છે કે ચારેય જણાની પૂછપરછ બાદ બીજા આરોપીઓના નામ ખુલશે અને આ મામલામાં પોલીસ કાચું કાપવા માંગતી નથી. પોલીસની ટીમ અગ્નિકાંડની પોલીસ ફરિયાદ નોંધવામાં પડી છે. પોલીસ આ મામલામાં આરોપીઓ માટે એક પણ છટકબારી રાખવા માંગતી નથી. રાજકોટની દુર્ઘટના પછી અમદાવાદ, વડોદરા અને સુરત મહાનગરપાલિકા પણ એક્શનમાં આવ્યું છે. કહેવાય છે કે રાજ્યના લગભગ તમામ મહાનગરોમાં ધમધમતા આવા ગેમ ઝોન અને બીજા પ્રદર્શનોમાં કોર્પોરેશન અને પોલીસે સપાટો બોલાવ્યો છે અને તમામને હાલ તુરંત બંધ કરાવી દીધા છે. જ્યાં સુધી તમામના ફાયર સેફ્ટીની ચકાસણી નહીં થાય ત્યાં સુધી એક પણ ગેમ ઝોનને ચાલુ કરવામાં નહીં આવે તેવું સ્પષ્ટ ફરમાન સરકાર તરફ આપી દેવાયું છે. દર્શક મિત્રો, હાલમાં રાજકોટ હિબકે ચડ્યું છે. અગ્નિકાંડમાં જીવ ગુમાવનારા લોકોના પરિવારજનોના કારમાં આક્રંદથી વાતાવરણ ગમગીની છવાઈ ગઈ છે. રાજકોટના લોકો ગેમ ઝોનના સંચાલકો સામે ફિટકાર વરસાવી રહ્યા છે. સાથે સાથે ગેમ ઝોનને પરમિશન આપનારા સરકારી અમલદારો પ્રત્યે રોષ વ્યક્ત કરી રહ્યા છે. દર્શક મિત્રો, તમને શું લાગે છે? શું રાજકોટના અગ્નિકાંડમાં જવાબદારો સામે ખરેખર કાર્યવાહી થશે કે પછી આખી એ ઘટના પર ઠંડુ પાણી રેડાઈ જશે? દર્શક મિત્રો, તમને શું લાગે છે? રાજકોટના અગ્નિકાંડમાં કોણ જવાબદાર છે? દર્શક મિત્રો, તમને શું લાગે છે? દર્શક મિત્રો, આપના જવાબ બાજુમાં લખેલા નંબર પર WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોનો ઇંતજાર રહેશે. દર્શક મિત્રો, એમને જ્યારે જરૂર હતી ત્યારે ઉઘાડા પગે ગયા હતા. અમે અમારો વારો આવ્યો અને બધાને તડકો લાગવા માંડ્યો. તો આજના માટે બસ આટલું જ. આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર. અને હા, બાજુમાં લખેલા નંબર પર આપનો મેસેજ WhatsApp કરી શકો છો. આપના પ્રતિભાવોની પ્રતીક્ષા રહેશે. અને હા મિત્રો, મેસેજની સાથે સાથે આપનું નામ, વિસ્તારનું નામ અને શહેરનું નામ અચૂક જણાવજો. મિત્રો, ફરી મળીશું. ધન્યવાદ. દર્શક મિત્રો, આ કેમ છો ગુજરાત કાર્યક્રમ તમે local Gujarati channel G One News પર એસએસડીએમ સેટઅપ બોક્સની ચેનલ નંબર પાંચસો એંસી પર રોજ બપોરે બાર વાગે અને સાંજે સાત વાગે રિપીટ જોઈ શકશો. અસ્તુ. દર્શક મિત્રો, આવી જ રીતે કોમેન્ટો લખીને અમને પ્રોત્સાહન આપતા રહો. દર્શક મિત્રો, બાજુ પર લખેલા નંબર પર તમે પણ મેસેજ WhatsApp કરી શકો છો. પણ હા, મેસેજ સાથે તમારું નામ, વિસ્તાર અને શહેરનું નામ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.